માંગરોળના દેગડીયા ગામે દીપડાએ મહિલા પર હુમલો કરતા મહિલાનું મોત. ચાળીસ વર્ષીય ગીતા વસાવા નામની મહિલા પર કર્યો હુમલો. શિકારની શોધમાં આવેલ દીપડાએ કર્યો હુમલો. ગંભીર ઈજાઓના કારણે મહિલાનું મોત નીપજ્યું. સુરત જિલ્લા વન વિભાગની ટીમ ઘટનાસ્થળે પહોંચી. દીપડાઓને વધી રહેલા આતંકને લઈને લોકોમાં રોષ. વન વિભાગની ટીમ દીપડાને પકડવાની તજવીજ હાથ ધરી. એક મહિના અગાઉ પણ માંડવી તાલુકામાં દીપડાના હુમલાની ઘટનામાં એક વૃદ્ધ મહિલાનું મોત નીપજ્યું હતું.
ઘટના બની હતી?
રાતના એ સંડાસ કરવા નીકળેલું. અમે તો સુઈ ગયેલા હતા, મને ખબર નહીં. ઉઠી જાગી, રાતે ઉઠી જાગી ત્યારે જોયું કાં ગઈ પેલી. આ બાઈ તે બાઈ થોડું જોયું, પછી સવારે ઉઠીને પાછી આમ જોવા જઈ તેની મેરે તે બાઈ મારી બેન કાં ગઈ? મેં હજુ આવી નહીં, રોજ આવી જાય, હજુ આવી નહીં, કાં જઈ, શું છે? પછી તે બાજુ જઈ તે હેડીને મેં આ બધું હોડી વળી બધે બધ. પછી હેડીની મેરે ગઈ તે એને ઓદરી ઓળેલી હતી, તે નીચે પડેલી હતી. તે જોઈ પછી ખૂન પડેલું હતું. પછી પેલા વાઘના હેલા પંજા જોયા. પછી આ લોકોને બધાને જઈને જાણ પાડી કે મારી બેન આવી નથી, રાતની ગાયબ થઈ ગયેલી છે, પેશા સંડાસ કરવા નીકળી ત્યાંની આવી નથી. આ લોકોને બધાને ફળિયામાં કીધું મારી બેનને શું થઈ ગયું, આ બધું ખૂનવાળું એ છે પડેલું, મને નથી ખબર કાં ગઈ, શું થયું. પછી બધા ગામ લોકો બધા ગયા, શોધ શોધણી કરી. એ એ હેડીમાંથી, હેડી કેરાનું ખેત છે, એ ખેતમાંથી લાશ કાઢી એ લોકો જોઈ આવ્યા, લાશ કાઢી.
વિનોદ મૈસુરિયા, Jansakshi news, Mangrol.